સંવત બે હજાર એક્યાસીના વૈશાખ સુદ પંદર ને પૂનમને સોમવાર તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય કિશોરદાસ બાપુ તેમજ સંતો મહાત્મા અને જસદણ રાજવી સત્યજીત કુમાર ખાચર સાહેબના વરદ શ્રી ભાણજી બાપુની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ તકે ભડલી સમસ્ત ગામ તેમજ મકાણી ખાચર પરિવાર અને ભાણેજ પરિવાર સહિત સૌરાષ્ટ્રભરમાંથી કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે અમરુભાઈ ખાચર, ભરતભાઈ જેબલિયા, પૂર્વ નગરપાલિકા સદસ્ય જસદણ જયદીપભાઈ ખાચર તેમજ જસદણના પ્રખર ધારાશાસ્ત્રી જગદીશભાઈ આચાર્ય, લોકસાહિત્યકાર રાજભા ગઢવી સહિતના ઉચ્ચ નામના ધરાવતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેશો આજના પ્રસંગને લઈને?
આજના પ્રસંગને લઈને શું કહેશો?
મારો જન્મ અહીંયા ભડલીમાં થયો છે. હું વકીલાત કરું છું. ભડલીની ઇતિહાસ તમે જુઓ તો મેઘાણીએ ઘણા દાખલાઓ અને ઘણા કિસ્સાઓ ભડલી વિશે જણાવ્યા. ખાસ કરીને એક અગત્યનું આ ગામ છે એ સંતો, સુરવીરો અને સતીનું ગામ છે. જ્યારે ગાયકવાડ સરકારની અંદરથી પેટ ઉઘરાવા નીકળતા એ વખતે કહેવત છે કે બાલાજી કરીને એનો સરદાર બધે ઉજુ ઉઘડવા નીકળતો ત્યારે કે બાલા તારી બકરીનો કોઈને ચાલે કાન, ખરીયો હતો ખાઈ ગયો ભડલી વાળો ભાણ. ત્યારે એક ભાણ ખાચર જ આખા કાઠિયાવાડની અંદર હતા કે જેની સામે કરી શકે. બીજું અહીંયા રાજગોર હતા જગદીશ્વરાનંદ જગુ બાપુ, એનું કુટુંબ અહીંયા જ હતું, પણ પોતે ગામની બહાર ઝૂંપડી રહી અને રાખતા. પછી તો બહુ મોટા સંત થઈ ગયા જગદીશ્વરાનંદ. બીજો એક એવો પણ કિસ્સો છે કે ભાણ ખાચરના ઘરવાળાએ રોટલા બનાવેલા બહુ સારા, બધાએ વખાણ કર્યા. ભાણ બાપુએ જરા મેણું માર્યું કે તો દાંતવાળા હોય એ રોટલા ખાઈ શકે. એમના પત્ની કમરીબાઈએ બધા દાંત પાડી નાખ્યા મેણાને ઓલા કરવા માટે. આ તો આ ગામ છે એ સંત સુરા અને સતીનું ગામ છે. એટલે મારો તો અહીંયા જન્મ થયો છે, હું અવારનવાર આવું છું. એની માનતાઓ જેટલા કે એના ઘણા કિસ્સાઓ છે કે ભાણ બાપુની માનતાઓ કરી હોય ફળી હોય એવા. અમારું તો આખું કુટુંબ જ્યારે કાંઈ પણ તકલીફ હોય એટલે બૈરાઓ એના સાજલાના છેડે ગાંઠ વાળે, ચૂક ધૂળમાં ખોવાઈ ગઈ હોય ને તો એ ભાણ બાપાનું નામ લઈને ગોતે એટલે જડી જાય એવા અમારા કુટુંબમાં દાખલા છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે ગામના એ જે કઈ સમાજોએ આજે કાર્ય કર્યું છે બહુ ઉમદા કાર્ય કર્યું છે. ભાણ બાપુને અંજલિની જરૂર હતી અને આવો પ્રસંગની જરૂર હતી. બહુ આનંદ થયો અહીંયા આવીને. સૌ ભક્તોના મોઢા ઉપર પણ આનંદ દેખાય. અસ્તુ.
તો બાપુ શું કહેશો?
આજે જે ભડલી ગામે
બસ આજના આ શુભ પ્રસંગે જ્યારે આવા વીર પુરુષની પ્રતિમાનું અનાવરણ થઈ સર્કલ ઉપર એમને પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે. આમ તો મારું મોસાળ છે આ બધું, પણ છાતી હૃદયથી ગજગજ ફૂલે છે આવા રૂડા પ્રસંગે. આમ તો કાઠિયાવાડ શબ્દમાં કાઠિયાવાડ શબ્દમાં સુરવીર અને દાતારીમાં નામ આવે ને તો અમારા સમાજમાંથી એવા બે ચાર પુરુષો છે. પૂજ્ય ભડલી ભાણ બાપુ, ભીમોરા ઓઢા બાપુ અને સડલા આલેખ બાપુ કરપડા. આમ તો ભીમોરા સ્થાપના છે, પણ આજે આ ભડલી સર્કલ ઉપર ભાણ બાપુની પ્રતિમાનું અનાવરણ કરી અને બધી જ યુવા ટીમ અને મોકાણી ડાયરાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને આ પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય શ્રી ભરત બાપુ અને સર્વ સાધુ સંતોએ જે આવી અને આમાં ખૂબ જ અંગત રીતે રસ લઈ અને પોતાના ગણીને આવી અને અહીંયા ઉપકાર કર્યો છે, એ બધાને પણ મારા વંદન. અને હું તો યુવા ટીમને એવું કહું છું કે જ્યારે અહીંયા નીકળો ને ત્યારે ભાણ બાપુને ચહેરા સામું જોઈન કરી નમન કરજો, એટલે તમને આખો દિવસ વિચાર મોડો નહીં આવે. આવા સુર પુરુષો અને જતી પુરુષો થઈ ગયા. પૂજ્ય શ્રી ભરત બાપુએ વાત કરી, બે માણસ કમરીબાઈ માનું પણ એક અદ્ભુત ઇતિહાસ છે, તો એ બધો અત્યારે આપણે અહીંયા કહેવાનો ટાઈમ નથી, પણ આવા રૂડા પ્રસંગે જયારે આખી યુવા ટીમ અને સમસ્ત મોકાણી ડાયરોએ આ આયોજન કર્યું છે, તો એ બદલ એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. જય શ્રી રામ.
શું કહેશો આજના કાર્યક્રમને લઈને?
આજે મહાન વીર પુરુષ પૂજ્ય શ્રી ભાણ બાપુ જતી પુરુષ કે જેઓની આજે મૂર્તિ બિરાજમાન થઈ રહી છે, ત્યારે એ વીર પુરુષને લાખના અંદર કે જે સમગ્ર માનવ જાતિ માટે એક ઉત્તમ ઉદાહરણ છે અને સંસ્કૃતિની જ્યોતને જળતી રાખવા માટે એવા જ અમારે કમરીબાઈમાં કે જે મહાન સતી, જે પોતાના પતિ સાથે જે સંસ્કૃતિની રક્ષા માટે જેમણે પણ પોતાના જે વયના જે દાંત હતા એ બત્રીસી પોતે પાડી દીધેલી અને એ મહાન જતી અને સતી પુરુષને આજના સમયે ખૂબ ખૂબ વંદન કે જે અમારા માટે એક આદર્શ સમાન છે અને જેણે ઊંચાઈ પ્રાપ્ત કરી છે, સમગ્ર માનવ જાતિ માટે પૂજનીય છે. કારણ કે નીચે આપણે જમીન ઉપર ચાલતા હોય ત્યારે ઝાડ ઊંચા લાગે છે અને છોડ નીચા લાગે છે, પણ જ્યારે વિમાનની મુસાફરીમાં સમગ્ર લીલોતરી જ લાગતી હોય છે. એવા જે મહાન પુરુષ છે એ સમગ્ર જાતિ માટે પૂજનીય છે અને અમારા માટે એક આદર્શ સમાન છે અને અમે અત્યારે ખૂબ ખૂબ ધન્યતા અને આનંદ અનુભવીએ છીએ. અને આજના સમયે જ્યારે અમારે પૂજ્ય શ્રી કિશોર બાપુ પણ ઉપલબ્ધ છે, એમના ચરણોમાં પણ વંદન. સંતો મહંતો જે પધાર્યા છે એ અમારા માટે ગૌરવ સમાન છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.